વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા તેમના પુત્ર અકાય સાથે લંડનમાં છે. તો તાજેતરમાં વિરાટ કોહલી પુત્રી વામિકા સાથે લંડનની એક રેસ્ટોરન્ટમાં જોવા મળ્યો હતો. બંનેના આ ફોટો ઇન્ટરનેટ પર ઝડપથી viral થઈ રહ્યો છે. તો ગત 26 ફેબ્રુઆરી 2024ના રોજ વિરાટ કોહલીના ફેન્સ પેજ પર વિરાટનો તેની પુત્રી વામિકા સાથેનો ફોટો શેર કર્યો હતો. આ ફોટામાં વામિકા ખાવામાં વ્યસ્ત જોવા મળી રહી છે, તો વિરાટ તેનો ફોન ચેક કરતો જોવા મળી આવ્યો હતો. તો મહત્વનું છે કે અનુષ્કા શર્માએ ગત 15 ફેબ્રુઆરીના રોજ પુત્રને જન્મ આપ્યો હતો. તેણે ગત 20 ફેબ્રુઆરીએ ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં આ માહિતી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.